પાટણ સહિત જિલ્લાભરમાં આજે દેશના 79મા સ્વાતંત્ર્ય પર્વની માનભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા શહેર કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ પાટણ શહેરના બગવાડા ચોક ખાતે યોજવામાં આવ્યો હતો, જ્યાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે ગાર્ડ ઓફ ઓનર સાથે તિરંગા ઝંડાને લહેરાવી માનભેર સલામી આપી હતી. નોંધનીય છે કે પાટણ નગરપાલિકા દ્વારા આયોજિત આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની ગરિમા જળવાઈ ના હોય તેમ 44 સુધરાઈ સભ્યો પૈકી માત્ર 4 જ સુધરાઈ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કોણ જાણે કેમ, કયા કારણોસર પાટણ નગરપાલિકામાં ચાલી રહેલા વિખવાદ આજે સ્વાતંત્ર્ય પર્વના દિવસે જ લોકો સમક્ષ જાહેર થયો હતો.
મને અભૂતપૂર્વ અવસર સાંપડ્યો છે. આ ઘડીનો મને અનહદ આનંદ અને ગૌરવ છે. વહાલા નગરજનો, પાટણમાં તૈયાર થતા અભૂતપૂર્વ પટોળાથી પાટણે વિશ્વના ફલક ઉપર પ્રસિદ્ધિ મેળવેલી છે. મહારાજા સિદ્ધરાજ સોલંકીના રાજ્ય શાસન દરમિયાન પાટણમાં નિર્માણ પામેલી રાણીની વાવ, સહસ્ત્રલિંગ તળાવ, જસમા ઓડણનું મંદિર તથા ભૂતકાળમાં સહસ્ત્રલિંગ તળાવમાં પાણી ન રહેવાનો જે શ્રાપ હતો તે દૂર કરવા દલિત સમાજના યુવાન એવા વીર મેઘમાયા પોતાનું બલિદાન આપેલ છે. તે વીર માયાની ટેકરીના સ્થાપત્યોની સાક્ષીએ અત્યારે એક સુંદર હેરિટેજ પ્રવાસન ધામનો વિકાસ થઈ રહ્યો છે. તેમજ જૈનોનું મુખ્ય તીર્થ એવું જૈન પંચાસરા આજે પાટણના ઇતિહાસની ઓળખ છે. 15મી ઓગસ્ટ 1947 એ શુભ દિવસ છે, જ્યારે ભારતની અંગ્રેજોથી આઝાદી મળી અને આ દિવસે ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નોંધાયેલો છે.
15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણી પૂરો દેશ કર્યું છે. એમ પાટણ નગરપાલિકા દ્વારા પણ સ્વતંત્ર પર્વ ઉજવણી બગવાડા દરવાજા ખાતે હતી. પણ દુઃખની બાબત એ છે કે નગરપાલિકાના પ્રમુખશ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરના સ્વભાવના કારણે અને એમના વિરોધના કારણે આજે નગરપાલિકાના અંદાજે 35 કોર્પોરેટરો આ સ્વતંત્ર પર્વની ઉજવણીમાં હાજર રહ્યા ન હતા. એવી તો શું ઉષાતુષી છે કે નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે હાજર રહેતા નથી. એ પ્રમુખશ્રી વિચારવાનું છે, એ ચીફ ઓફિસરશ્રી વિચારવાનું છે. આવા ભારતના જે ગણમાન્ય દિવસો ગણાય એમાંનો એક દિવસમાં જ્યારે નગરપાલિકાના સભાસદો હાજર ના રહેતા હોય તો પ્રમુખશ્રી, ચીફ ઓફિસરની નારાજગી કેટલી હશે એ પાટણની પ્રજાએ જોવાનું છે. અને બીજું કે આ પર્વને ઉજવવા માટે નગરપાલિકાના ફક્ત કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ હાજર ઉપયોગ કરવામાં આવ્યો હતો. કોઈ પણ વ્યાપારી મિત્ર પણ હાજર રહ્યા હતા કે કોઈ પણ પાટણની જાહેર જનતા પણ હાજર રહી ન હતી. એ ઉપરથી વિચારવાનું છે કે આ લોકો સ્વતંત્ર પર્વની ઉજવણી કરે છે કે શું કરે છે ખબર પડતી નથી.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.